મેઘરજ તાલુકાના રાજપુર ગામે ઇકો ગાડી ચઢાવી આધેડની હત્યા કરનાર બંને આરોપીઓને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં બ્લોક ફેક્ટરી નજીકથી ઝડપી પાડવામાં આવ્યા. આજે તારીખ પંદર માર્ચ સાંજે ચારથી પાંચ વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના રાજપુર ગામે બે ઈસમો દ્વારા એક આધેડની હત્યા કરવામાં આવી હતી. ઇકો ગાડી ચઢાવીને આધેડની હત્યા કરનાર આરોપીઓ મોડાસા તરફ ભાગી રહ્યા હતા, તેવામાં બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા વોચ ગોઠવીને બ્લોક ફેક્ટરી નજીકથી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પકડાયેલ આરોપી પ્રકાશભાઈ રત્નાભાઈ ડામોર રહે રાજપુર રામગઢી, તાલુકો મેઘરજ, તેમજ રવિન્દ્ર એમતાભાઈ મસાર રહે પાલ્લા ભુવાલ, તાલુકો મેઘરજ, બંનેને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ હત્યાના બે ગુનેગારોને ગણતરીના કલાકોમાં એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા.